અસ્સલામ વાલેકુમ. અમે માશાઅલ્લાહ આજે હમણાં અમે 11:30 એક વિડીયો અપલોડ કરેલો ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુક ઉપર, તે સરપ્રાઈઝ હતી. એની અંદર અમે આમ થોડુંક આમ ગોળ ગોળ અમે બોલ્યા હતા હું કે થોડાક આમ સારા કામ હાટું અમે ગયા હતા ને એક અમારી એક ઉમેદ હતી, એક તમન્ના હતી. માશાઅલ્લાહ એ અમે ડિક્લેર નહોતો કર્યો, પણ અત્યારે અમે મદની મસ્કનની અંદર તારીખ 4/6/2024ના આજે અમે મદની મસ્કનમાં છીએ અને જોહર પીડ્યા બાદ સરકાર મોહમ્મદ મદની મિયા સરકાર શેખુલ ઇસ્લામથી તરબોળ થયા, એમની ઝિયારત કરી અને માશાઅલ્લાહ એક અમારી ઈચ્છા હતી કેમ કે ગઢડાના પેશ ઇમામ, શું નામ છે? મોહમ્મદ મઝહર સાહેબ ને ખિલાફતથી નવાજેલા છે. બહુ ખુશીની વાત, ગઢડાની અંદર ચાર ચાંદ આમ ગણાય એમ કે શેખુલ ઇસ્લામને ખિલાફત આપી અને સાથે 20-25 મિનિટ બેઠા અને બહુ જાણે એમ થાય કે સરકારની આગળ કેટલી સરકારે વાતો કરી અને હિઝકુલ્લા બાવા કોડીનારની પણ વાતો કરી, હિસ્ટ્રીની વાત કરી અને સર બહુ મજા આવી. રફીક બાપુ પણ સાથે હતા, હું પણ સાથે છું અને ખિલાફતથી તેઓને નવાજેલા છે તો બહુ ખુશીની વાત છે. આપ જોઈ શકો છો, અલ્લાહ એમથી બને એટલો ફેઝ ગઢડાની અંદર પીરની જે નજર પડી છે અને જે મૌલાના સાહેબ તો આલિમ તો હતા જ તે અને વારસુલ અંબિયા તો હતા જ તે, પણ એની અંદર એક સોને પે સુહાગા એમ કે પ્લેટીને લગાડી દીધું. શેખુલ ઇસ્લામ સરકારે એમને ખિલાફતથી નવાજી લીધા છે. તો માશા અલ્લાહ એવી અલ્લાહ પાકની પાસે અમે દુઆ કરીએ છીએ અમારા પીરના સદકામાં કે ગઢડાની અંદર કોઈ પણ જગ્યાએ જાય તો અમારા પીરની દુઆથી, એમના પીર છે તો દીનની ખિદમત કરે એવી દુઆઓ અમે રબથી કરીએ છીએ. અલ્લાહ પાકની પાસે અલ્લાહ તંદુરસ્તી આપે, ઉમરો દરાજ કરે અને ઓર દીનની ખિદમત લે. અલ્લાહ હાફિઝ.